Surat ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સીઆઈએસએફના પીએસઆઈએ બાથરૂમમાં જઈ પોતાની બંદૂક વડે પેટના ભાગે ગોળી મારી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી હતી.
SURAT ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ફરજ બજાવી રહેલા કિશનસિંહ નામના સીઆઈએસએફના પીએસઆઈનું પેટમાં ગોળી વાગતા મોત નીપજ્યું છે. એરપોર્ટના બાથરૂમમાંથી લોહીલુહાણ હાલતમાં પીએસઆઈ મળી આવ્યા બાદ તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. પોલીસે આ મામલે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ આ બનાવ અકસ્માતનો છે કે આત્મહત્યાનો તે અંગે તપાસ હાથ ધરી છે. મૃતકના એક વર્ષ પહેલા જ લગ્ન થયા હતા. SURAT ઇન્ટરનેશનલ એરપોર્ટ પર 2022થી ફરજ નિભાવી રહ્યો હતો. SURAT ઇન્ટરનેશનલ એરપોર્ટના બાથરૂમમાં બપોરના સમયે ફાયરિંગનો અવાજ આવતા જ અન્ય જવાનો દોડી ગયા હતા, પરંતુ બાથરૂમનો દરવાજો બંધ હોય જવાનો ઉપરથી બાથરૂમમાં પ્રવેશ્યા હતા, જેમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા કિશનસિંહને પેટમાં ગોળી વાગતા લોહીલુહાણ હાલતમાં મળી આવ્યા હતા. તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું.